આજનું બાઇબલ વચન સંતોકૃત ગ્રંથ અધ્યાય એક કલમ ઓગણ પચાસ અને પુત્ર અને પવિત્ર શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગો આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે એનું નામ પાવન છે સર્વશક્તિમાન ઈશ્વરે મારી ખાતર મહાન કાર્યો કર્યા છે